હેલો ફ્રેન્ડ, જય મા Mughal. Welcome back to my new vlog, Mayra and Mahira with mm blessing. I hope કે તમે બધા મજામાં હે ને અમે પણ એકદમ મજામાં હે. તો આજ હવાર હવારમાં માઈ કામ સીંધે દીધું કે આઠાની ડોલ એઠવાડની ને કચરાની ડોલ નાખવા જવાનું હે. તો બે તા ભેગ્યું નહીં રહેવાય, તો એક લેતી જા ને કચરો નાખેવીએ. તો હાલો માં, હું કચરો નાખેવા આઠ એઠવાડ બપોરે હોય હે તો નાખેવી.
એ હા માં.
પેલા બે ભેગું નહીં લેવાય ને.
હા હા.
હમ વાહ હે, ઓલામાં હે, ઓલા ડોલમાં
પણ ઈ ડોલમાં તો હે બે બધા નહીં લેવાય.
આમાં નાખેલા એકમાં.
નાખી લે તો.
તો માં કોઈ ધાણાનું કામ કરે, આમાં કરે ને ઓલિયું બે જે હુત્યું. તો હું કા ઘરમાં અંદર કામ થઈ ગયું, સાફ સફાઈ ને બધું એવું કરવાનું તો એ થઈ ગયું. મેં કીધું કચરો નાખેવા. તો અમારે કામ હે કે કચરાવાળો લેવા તો આવે પણ થોડોક મોડો આવે, વાર લાગે. અઠવાડિયામાં બે ત્રણ ફેરે આવે, પણ અમારે કાં નાના છોકરીઓ રહી હતી, કચરો થોડોક વધારે હોય એટલે નાખવા જવું પડે. તો આ કોરા અમારે થોડુંક જંગલ જેવું હે ત્યાં નાખેવા. મને ખબર નહીં, હા હાલા એટલે હા જ સડે. એક તો ટાઈટ એવી હે, ભૂકા બોલાવે નાખે એવી ટાઈટ હે. અમારે આ વધારે પડે પણ બહુ જ ટાઈટ લાગે હવા. માથે બાંધતા ભૂલે ગઈ. એક તો શરદી થાય, ઓલિયું બેયની શરદી થઈ હતી ને મણી પણ શરદી છે. ને પવન લાગે તે અવાજ થોડોક ઓછો આવી છે. ગેટની બારોબાર નાખેવીએ.
જય માતાજી.
જય માતાજી કાકા. ગાયું દેખાય નથી ને, નકર દોડીએ.
ગાય તો નથી એકે.
હે
ગાય તો એકે નથી.
નથી
ના.
કાકા બેઠા જુઓ અમારે અહીંયા.
જય માતાજી. કોણ?
નાખી આવું કાકા?
લાવો, તમારે ના જવું હું નાખતો.
ના ના કાકા, હું નાખી આવું, લ્યો ને. અમે રહીએ ને અહીંયા બધી વાડીઓ જેવું જ છે. ગેટની બારોબાર નીકળીએ એટલે તમને બધા ખેતરની એવું દેખાય. આ અમારી બાજુમાં સોસાયટી છે, એ દેખાતું છે ને, બહુ મસ્ત છે બધું. એક દી જાય તો વીડિયો બનાવી એ બાજુ. જય ભોલેનાથ. આજે આગળ એક સોસાયટી જાય છે, આથી જ રસ્તો જાય. અને આ હે અમારી સોસાયટી. કાકા બેઠા, મસ્ત મસ્ત ઝાડ હે જો.
ને આ હે ને નીચે ઓલું નાડા જેવું કહેવાય આપણે, નેરી જેવું એ હે. તો આ સુમાં હમાન પાણી આથી વીયું જતું હોય. આજ તો ગાયું ને કાકા એકી નથી ને, નકર તો દોડ્યું હોય પાછળ. એટલે તમે આવો એમ કહેવા લાકડી રાખી સારું કર્યું. ઠંડી જોવો ને, કચરો નાખીને આપણે આવતા રહ્યા ઘર બાજુ જઈએ. હા, સડી જાય, ખબર નહીં કેવા હાટું ખાતા ખાઈએ તો મતલબ પણ કાં જાય એ ખબર નથી પડતી. એ ઓલી હજે હુત્યું, કામ બામ બધું થઈ ગયું, સાફ સફાઈ થઈ ગઈ, નાહી ધોવાઈ ગયું ની રસોઈની એવું બાકી છે, તો એ ઉઠીએ એટલે આપણે એ કામ કરી નાખ્યું. એનું પહેલાં નાસ્તા પાણીનું પતાવી દીધું. અમારી ગાડી અહીંયા પડી છે, ઘેર પૂગેવા ધીરે ધીરે થતા. હા, જો અમારે મસ્ત વેલ હે, અમે વાવીને જ પણ અમે રેવા આવ્યા તારે કૂતી પણ કાઢી નાખી હતી, પાછી થઈ તો જો એવડી મસ્ત થઈ ગઈ. એવા ઉપર ચડાવી દીધું આની.
જય માતાજી ગીતાબેન, કેમ છો?
જય માતાજી માસી. આજતા બસ મેં
કચરો ભગાવા ગયા હતા?
કચરો ફગાવવા ક્યાં ઓલો આવતો જ નથી લેવા.
હા, પણ સફાઈ તો રાખવી જ જોઈએ ને આપણે.
હા, હજી એકે ફગાવવાનું એ બપોરે.
હા, તો બહુ બહુ ઠંડી છે આપણે
ઠંડી કેવી બારોબાર છે, એટલે કહું ઠંડી બારોબાર કેવી છે હાવ. મને એમ કે પ્રિયા હે ભીમ તો કાલ મને કે હજી પડશે ઠંડી કે.
ઓલા કે નલિયામાં તો બહુ ઠંડી છે. નલિયામાં તો ઝીરો માઇનસ છે. હા, બહુ પડશે ઠંડી તો, ઠંડી પડશે હજી.
હે
છોકરાઓને હાચવજો.
હંસાબાના તમને ઝાડવા દેખાડું, જોવો કેવા મસ્ત હે. અમારે તો એટલા નથી નથી દેખાતા હંસા, પાછળ વધારે હે ને.
પાછળ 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 અમારે ગાડી પાછળ વધારે.
હમ આ ઓલા તમારા દેખાડું, ભગવાન રાખ્યા ને એ તમારા.
જી હંસાબા.
આ અમારા હે, અમારે તો જે થોડાક જ છે કારણ કે ટાઈમ આ પણ હંસાબા જ અમારા વાવે ગયા હતા બધાય, એના ઓલામાંથી લેને નાખી દીધા. આ રીંગણી વાવી પણ રીંગણીનું તો કામ થાય હંસાબાઈ એ આપણી રીંગણીનું કામ થાય.
હે, આ છે રીંગણા અહીંયા વાવે.
આવી હે કામ તમારે આવ્યા
આ રહ્યા છે અમારે મોટા મોટા.
રીંગણા? હે જાવ ને હાચે.
આ જો
અમારે તો અહીંયા ખબર નહીં વધવાનું નામ નથી લેતી હજે.
વધશે વધશે,
કેટલા મહિનાથી આમાં?
થાશે એટલે ફટાફટ થશે.
હાય ખુશી,
ખુશી હાય.
<laughs> क्या कर रही है
कुछ नहीं पड़ गया हवा.
तू? बोल रही थी ना मुझे व्लॉग में लेते नहीं, आज ले लिया। और હંસાબાના જોવો ક્રિએટિવિટી બતાવો હંસાબાઈ. એ થોડુંક તડકો પડે એટલે.
જય માતાજી બા,
જય માતાજી માં.
આ ક્યાં ભગવાન હે? આ તો શિવ ભગવાન હે.
મજામાં માં.
શિવ શિવ પાર્વતી પરિવાર.
હા, આ ઝાડવું કુંદન નથી કા કયું હે માસી? કે ખાલી ઓલું જ છે ફૂલનું?
પૂનમબેન વાયા છે.
હે જો માસી આ કુંડામાં ભગવાન રાખ્યા, પછી આ કુંડામાં લાફિંગ બુદ્ધા હે ને,
પૂનમબેન લાફિંગ બધા
પછી આમાં એટલા લાફિંગ બુધા ગોતી લીધા. જો કેમ ઝાઝા દિવસે મળ્યું?
Morning morning hug.
હો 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 હો, Okay.
This is called morning hug.
ક્યારના બોલાવતા હતા તમને કા માસી નીલમબેન?
મારી એક દીકરી સાસરે વહી ગઈ છે મોટી, ને હવે મારી આ બીજી આવી છે. હવે બીજીને અમે ભણાવશું.
હા, લાઈટકી આને આને નથી મોકલી દેવી?
નાનીને અમે નાની ઉંમરમાં પરણાવી નાખી, એના ઘરે બે દીકરા છે અને આને ઉંમર થશે પછી પરણાવશું. પાયલોટ બનાવશું, પાયલોટ.
હા, પછી
પછી મને બેસાડશે પેલા પેલા મને જ બેસાડશે.
પેલા જ ને. હે, તમને નહીં બેહાડે?
हाँ हाँ, नहीं, सबको पहले हंसा आंटी को।
ના, તમને બેસાડશે.
पहले हंस आंटी का उसका आशीर्वाद है ना आपका।
मेरे मेरे सब मेरे को तो बहुत प्यार करती है ये बच्ची, बहुत अच्छी, बहुत अच्छी है,
हाँ, क्यों ना करो।
हाँ, है तो वो स्वीट, सबके साथ ऐसे अच्छे से बात करती है।
बहुत अच्छे से बात करती है। पूरी सोसाइटी में इसकी जैसी कोई नहीं है।
कोई नहीं है।
बहुत अच्छी है मेरी बेटी।
<laughs> शर्मा गई। <laughs> बस बस बस, बहुत बस शर्माना। ऐश्वर्या राय है हमारे सोसाइटी की।
हाँ हाँ
क्यों? अब आगे बढ़ते हैं और दिखाते हैं तीसरा वाला पौधा। તો આ લાફિંગ બુદ્ધા જ છે ને માસી?
હા, એ એ નાના લાલ લાપીન મોઢા, આ મોટા છે.
આ નાના કા
અને આ શિવલિંગ,
આ શિવલિંગ જો માસીને હે ને બહુ જ શોખ હે.
નાગેશ્વર, નાગેશ્વર
હે નાગેશ્વર ગયા તા તમે માસી?
હું જઈ આવી, બે ત્રણ વાર જઈ આવી દ્વારકાની બાજુ.
હે, આમાં આમાં રાખી દેજો તો હજી બાકી.
રાખ્યા હતા પણ આમાં થોડા ગોલા થઈ ગયા ને એટલે પછી હવે રાખીશ પાછા.
હા,
આ જો રીંગણા, રીંગણા.
હે આલે ખુશી, રીંગણા બતાવતો એ બાજુ.
મને શાકનો બહુ જ શોખ છે અને ગીતાબેનને બહુ જ, હા બહુ જ આ મને શાકનો બહુ શોખ છે.
આવ્યા હે, દેખાય હે?
પણ આ વખતે છે ને ગુવાર દર વર્ષે વાવું છું, પણ આ વખતે ગુવાર નથી વાવ્યો, કેમ કે વરસાદ બહુ પડ્યો ને એટલે શાક બધું બહુ મારું બગડી ગયું. ડુંગળી, લસણ, રીંગણા,
એ રીંગણા તો આવ્યા હાચે ને.
हाँ हाँ,
તમે કઈ નાખ્યું
ગુવાર બધું નાખું છું, પણ આ વખતે બહુ વરસાદ પડ્યો ને એમાં બધું ધોવાઈ ગયું. પાછળ બહુ નાખ્યું હતું.
હે માસી?
હા
આમાં કઈ નાખ્યું ખાતર કે?
હા, બધું નાખતી જ રહું છું તો જે આવે એ.
અમે કાંઈ નાખ્યું નથી હે ને વસ્તુ.
અને આ આ છે ને બધું એઠું વધે ને, આપણે જે શાકને સુધારીને એ બધું નાખતું જવાનું.
હમ
હા, એ બધું આપણે એનાથી જ બધું થાય.
हाय, ले लो मम्मी को, पीछे पीछे चलो, आज हम लोग यही बना लेंगे।
પીછે
चलो दूसरा માસીને જો સવારે ઉઠીને જ કામ કરતા હોય. आइए दिखाते हैं, बता वीडियो ले रही है खुशी।
गुड मॉर्निंग भैया।
मैं आज साफ सफाई बहुत कर रही हूँ। ये मिर्ची है।
મરચા આવ્યા? આવશે હો.
હા, મરચા આવશે. મારા ફૂલ થયા છે, મરચાના ઝાડ છે, ફૂલના ઝાડ છે.
आएंगे, दाने आ गए थोड़े।
હું જામનગરથી લઈ આવી હતી
હા, જામનગર.
થોડાક. આ જામનગરથી લઈ આવી હતી, પણ આ ત્રણ વર્ષ ત્યાં હું લઈ આવી છું. આ આ ત્રણ આ ત્રણ આ મોગરાનું છે.
આ શું હે માસી? આ મોગરાની ચીકુડી વેવી.
હા, અને આ ચીકુ, આ ચીકુડી, આ છે.
ઓ
આ આંબો છે.
કેરીઓ ને ચીકુ ને આઈને ખાઈ લેવાના.
હા, આ આંબો છે અને આ સો પીસ છે. હા, અને આ મીઠો લીમડો છે અને આ મરચાં છે લીલા, ટમેટા છે.
આ લીમડો તો કેવડો મોટો છે. આ ટમેટા ભેગું શું હે માસી બીજું?
ટમેટા ભેગું એ સો પીસમાં અંદર જોડાઈ ગયો છે.
वो दूसरा सौ पीस वाला प्लांट है।
સો પીસનું. તો આ થેલી ક્યાંથી વેચાતી લીધી હતી કે?
ના, આ લીધી હતી. આ પૂનમબેનને અમે પાંચ પાંચ મંગાવી, દસ પીસ આવ્યા હતા. પાંચ એને રાખ્યા, પાંચ મેં રાખ્યા.
હે, તો આમાં પાણી કે ન નીકળે ને નીચે આમ તૂટે નહીં કા?
ના ના ના, કાંઈ ન થાય.
માસીનો પાછળનો આ એરિયા હે, એને વધારે હે કા માસી અમાર કરતા?
મારે હજી થોડાક સુકાઈ ગયા. આમાં બધા વાવ્યા હતા, પણ હવે ત્રણ વર્ષ થયા.
એમ નહીં, તમારે આ જગ્યા ત્રણ વર્ષ તો કેવું છે, મારે નાખવો હે પણ એવા થોડીક મોટી થાય ને,
હા, ત્રણ વર્ષ થયા. આ રહ્યા જો, અંદર ઉગ્યા છે નાના નાના પીસ. આ નાના નાના ઉગ્યા છે.
એટલે કહું થોડીક મોટી થઈ ને પાછા ઓલા નથી નહીં. ના ના વળી એને નહીં આવું અર્જુનભાઈ.
आप फर्स्ट टाइम आए भैया? हाय बोलो, हाय।
હું સમજવું એમાં કે મની વેલ જ છે ને હંસાબા?
હા, કટિંગ કરવાની બાકી છે.
જો એક એટલા પૈસા ક્યાં હાચવ્યું પછી?
પૈસા
આ તો મનીવેલ નથી નહીં,
ના, એ સો પીસ છે. એમાં આમાં બે ફૂલ મોટા મોટા આવશે. એ મહિનો મહિનો રહેશે.
સૂર્યમુખી નથી ને?
ના, સૂર્યમુખી હોય પાછ આગળ છે ને, એક જ છે સૂર્યમુખી.
આ પણ મનીવેલ.
આ મને આ મને.
થોડાક આપજો પ્રિયાબા પૈસા, લઈ જજો ને.
હા, કાંઈ વાંધો નહીં, તમ તારે
આ મનીવેલ છે.
આશીર્વાદ દેતા રહેજો, પૈસા આવતા રહે.
હા, એ તમે મોટા હો, અમને દેવા જોઈએ ને.
દીકરીઓના આશીર્વાદ હોય ને, નિયાણીના હોય ને.
એ વાત સાચી છે.
તમે આમાં બધા દીકરી.
જો હંસાબાનું આજે ગાર્ડન એક્સપોઝ કર્યું, તમને બધાને બતાવ્યું.
ક્યાં ક્યાં બનાયા?
હવે જઈએ આપણે ઘરે. હાલો બાય પ્રિયાબા, હંસાબા બાય.
બાય.
અહીંયા આ મસ્ત લાગે, પેલા પાછળ હતું ને આ.
બાય. પૂરા બિખર ગયા.
ચલો આવી ગયા આપણા ઘરે. ને જે આપણા ઘરે તો કામકાજ બધું બારોબારનું આવ્યા આવ્યા હતા, વાસણ કરીને બેન વયા ગયા ને અંદર કામકાજ થઈ ગયું. માં ઓલી આવ્યું નથી ને હજી ઉપરથી? હજી Mayra ને mahira આવ્યું ને કામ બામ કરી લીધું. મારું માયરું ને માહલું આવ્યા. Good good morning Mayra, good good morning. જય મા મોગલ. ગુડ એમાં કઈ ને કાનો કઈ એ માયરું માલું માલું ગુડ ગુડ મોર્નિંગ. હા તેડેલા તેડેલા, હાલો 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 હાલો. કઈમાં કીનું જાવું માહિરા, કીનું જાવું? કામ જોઈએ ભીમ. ઓહો, હાલ હાલે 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 હાલે. માયરો માયરો માલું હું આવે તું નહીં ગુડુ એ ઊભી લેતા ઊભી લેતા.
ઉઠા ભેગો મોબાઈલ જોઈએ, ઉઠા ભેગો. કઈ મોઢું ઈ કરે હે? આને લાગ્યું કઈ નહોતું ને પગ? હા, તાર પા પાસે જ હુતી હતી પગ બાજુ. હે,
વાર ખેંચો તારી.
તે ન્યા પૂગે ગઈ હતી.
મોજું ચડાવતો બિચારી.
માસી ઝાખા ઝાખા આવો હો. આ ગઈ નીલમબેન, સાત પુરાવો.
मैं बनाती हूँ, मेरा और हंसाबा का फेवरेट गाना लगा दे, खुशी दे दे।
मैं શાયર તો નહીં
હંસા માસી આ બાજુ.
હસી જબ સે દેખા યાદ આ ગઈ
કિસકી યાદ આ ગઈ?
નહીં.
आपके क्या गाना लगा रखा है वो तुम देखो, मैं लगा रही हूँ।
માસા, માસાનું ગાનું હે.
है मासा का क्या गाना है?
માસા કા
मैं શાયર તો નહીં
मैं मैं कल मैं कल आवाज मार रही थी हंसाबा, रुक जाना, सुर बिगाड़ रहे एकदम।
क्या हुआ?
कौन बोलो
ગાઓ,
હવે શું કહું?
માસા વગાડો.
જો તમારા મનમાં આવે એ ગાઓ ને.
हंसाबा, ये गाना आप बंद करो बापू अपना, मैं गाना लगा रही हूँ मस्त।
આપ ક્યાં લગા રહી હો? બ્લોગ બના રહી હે ક્યાં? જો આ કે દીદી કેવી રમે જો માસી પાસે.
ये जो मोहब्बत है।
ખાય હું ખાય તું માસી પાસે રહીએ છે કેવી ને ખુશી પાસે ન ગઈ
હા
તો આ કે મને લઈ લે.
ला मैं दे रही हूँ,
માયરું આ નંસાબા તો તડકે.
मेरे દિલ કે ચૈન
પ્રિયાબા, તમારે કપડા ન નાખવા જોઈએ ને વચ્ચે, અમાર વિડીયો બગડે.
લા દીજીએ.
હંસા માસી ક્યાં બાજુમાં રાખો તમે કે હરખા લાગે? ક્યાં હરખા લાગે? બે નથી લાગતી.
હરખી લાગે.
ले भेज दिया मैंने फोटो।
અહીંયા બેસાવો તમે હિંચકામાં.
હરખી લાગે પ્રિયાબા તમને?
कि जाओ
હા હા, એક જ લાગે, સેમ લાગે બે.
भेज दिया कि जाओ कि दो एकदम
ઓ થોડીક તમારી લાઈટ વધારે લાગે, ઓલી લાઈટ વધારે લાગે, આ થોડીક ડાર્ક
હે,
બે એવી જ લાગે.
લાગે.
આ લાઈટ લાગે.
है।
ઓ લાઈટ બહુ ચમકી છે વધારે.
ઈ થોડીક વ્હાઈટ હે વધારે, વ્હાઈટ વધારે હે ઈ.
किसकी शादी में?
આ મારા જેવી હે. ઓલીમાં એનો વાન ઓલો હે થોડુંક. માસી તો સાડી આડી આવે ત્યાં ડાન્સ કરે.
देख ले थोड़े से कूने ठाणे हैं ऊपर इसके, देख।
એ હાથ રહી જાહે માસી.
દેખો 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 દેખો,
કાનુ
મમા બોલાવે, મમા.
ઓ ઓ ઓ કેવ્યું?
हाँ
માયરા ને માહિરા મજા આવી ગઈ. બહાર નથી કાઢતા ને હમણાં.
दिखा तो देख, पर ढंग से सूत्र डाले।